નસવાડી વન વિભાગ દ્વારા વન્ય પ્રાણી સંરક્ષણ અને સંવર્ધન બાબતે જનજાગૃતિ કેળવવા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લામાં વન વિભાગ દ્વારા દર વર્ષે 2જી ઓક્ટોબરથી 8મી ઓક્ટોબર દરમિયાન વન્ય પ્રાણી સપ્તાહ તરીકે ઉજવાય છે, ત્યારે આજે વન્ય પ્રાણી સંરક્ષણ અને સંવર્ધન બાબતે જનજાગૃતિ કેળવવાના હેતુસર રેલી કાઢવામાં આવી હતી. જે રેલીમાં વન વિભાગના કર્મચારીઓ, અધિકારીઓ તેમજ શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા અને શહેરની શેરીમાં નીકળેલી આ રેલીમાં વિદ્યાર્થીઓએ બેનરો થકી વન્ય પ્રાણીઓ વિશે જાગૃતિ લાવવાની કોશિશ કરી હતી.
2 ઓક્ટોબરથી 8 ઓક્ટોબર સુધી વન્ય પ્રાણી સપ્તાહ ઉજવણીનો કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં નસવાડી તાલુકાના અલગ અલગ વિસ્તારોમાં જઈ વન વિભાગ દ્વારા વન્ય પ્રાણીનું મહત્ત્વ, વનોનું મહત્ત્વ, આપણા જીવનમાં વનોનું અને વન્ય પ્રાણીનું શું મહત્ત્વ છે એ વિશે જાગૃત કરવામાં આવે છે. લોકો સાથે બેઠકો કરી, મિટિંગો કરી એમને વન્ય પ્રાણી વિશે જાગૃત કરવામાં આવે છે તથા વિવિધ કાર્યક્રમો યોજી લોકોમાં જાગૃતતા ફેલાવવા તથા આજ રોજ અમે આદર્શ નિવાસી સ્કૂલના બાળકો, મોટી સંખ્યામાં બાળકો સાથે નસવાડી તાલુકામાં શેરીએ શેરીએ ફરી અને લોકજાગૃતિ કાર્યક્રમ કરી, રેલીનું કાર્યક્રમ કરી આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવેલ છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.